નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ વહેલી સવારે પોર ખાતે આવેલ ઢાઢર નદીના બ્રિજ પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક ટ્રકના આશરે ત્રીસ ટન વજનના ભારેખમ લોખંડના રોલ ભરેલા હોય, જે રોલ ટ્રકના કેબિન પર ફરી વળતા ડ્રાઈવર ફસાયેલ હોય, જેની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હોલ મેટ્રો ટૂલ્સનો ઉપયોગ કરી ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી પોલીસની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડેલ. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ ડ્રાઈવર, ક્લીનર તેમજ અન્ય એક વ્યક્તિને નાની મોટી ઈજા થવા પામી હતી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.